મે તમને ક્યારે એવું મે તમને નિવેદન આપ્યું કે આ કોઈ સાબિત થાય એટલે હું તમારા સમર્થન માં ભાઈ આતૃલિયા સાથે તમે વાત કરી હતી હા કઈ રીતે ને

અમદાવાદ બરાબર તમારી વિડીયા તો બહુ જોરદાર મારો હો એકદમ આમ વ્યુ બ્યુ હાર આવે બરાબર આવો ક્યારેક દ્વારકા બાજુ દ્વારકા બાજુ આવી બરાબર આપણે ભાઈ એવા વિડીયો બનાવવાના હે બે સમાજ વચ્ચે કે પ્રેમ ભાવના બની રહીએ પ્રેમ ભાવના જો મારે કોઈ સમાજારે વિરોધ નહીં અત્યારે તું એ રેકોર્ડિંગ કર છો અને હું એ રેકોર્ડિંગ કર આપણે ઉગ્રતા નથી લાવવાની વિડીયા એવા સારા બનાવવાના છે જો એક કોઈ ટાઈગર કરીને હે તમારામાં અને એક અમારામાં દેવું કરીને હે ઈ બે હાવીએ કે અડધે સુધી તું હું આવું હકીકત માં બે પાસે કઈ છે વાહન ખાકા મારે હે બે હકીકત માં ગ્રાઉન્ડ લેવલ એ કંઈ થાતું ન કે ઇના એટલે એ બધા વીડિયા બધા ખાકા મારે હે કોઈ થી કંઈ થાતું નથી આ માં મારું કહેવાનું મતલબ હું છે સમાજ સમાજ ને ઉપરે પ્રેમ ભાવ ના રાખવાની સમજણ એ વાત તમારી બરોબર છે હું સ્વીકારું એ વિગ્રમે કે હોય જો દેવ ભય કાહે વાયકલા હોય મને માહિતી નથી અને જે બોલાયા ટાઈગર ભાઈ હે એમની કાહે વાયકલા હોય મને માહિતી નથી બરોબર કેનો છે આ ટાઈગર

કારણ કે મારા વિરોધ સરળી સમાજ વિશે અહીરાજ નો ચોક્કસ વિરોધી હું કારણ કે હા કાયદેસર ની કાર્યવાહી એની ઉપર થાય એનો પર જો ગુંડા લુખા ધંધો ઘોડે જો એનો વરઘોડો કાઢવામાં આવે તો મને એનો કઈ વિરોધ પણ એ સાબિત થાય તો ની વાત છે ને અરે સાબિત થાય સાબિત તો પ્રશ્ન નથી ઈ જયરાજ ભાઈ નો પ્રશ્ન નથી પણ મારો કેવાનું હું મતલબ છે આ જેટલે તમે આ ચાર પાંચ જણા વિડીયો હામ હામાં જીકો ને મારે કેવાનો મતલબ હું બે સમાજ ને પ્રેમ ભાવના ના સંદેશો આપવાનો હોય એટલે હું છે એકતા બનુ મારી સાંભળો હું આહીર સમાજ વિશે બોલ્યો હોય ને હું તમને ભય કહીને અત્યારે વાત કરું મારે તમારે હારે કઈ લેવા લેવા નહીં બરોબર બિલકુલ હા મારા જયરાજ અરે કારણ કે તમારા ના વ્યક્તિ નો નિર્દોષ ને કોઈ મારી જાય તો તમને કેવું થાય હું પોતે એક સામાજિક કાર્ય કરતા હું ચાલો પાલટી બાલટી ની તો અત્યારે સાઈડ ની જ વાત છે પાર્ટી સાઈડ માં હું પાર્ટી સાથે જોડાણ પાર્ટી સાથે જોડાણ બીજેપી જયારે મારા સમાજ ની વાત આવે ને એમાં હું પાલટી પાર્ટી કશું નું રાખતો નહી મારો સમાજ એ જ મારું ગૌરવ હું પેલા મારા સમાજ ને રાખું હું અને પાલટી બાલટી બધું પછી રાખું એટલે જયારે મારા સમાજ ની વાત આવે એટલે પાલટી બાલટી હું માનતો નહીં એટલા માટે હું કહું કે હા

ખબર હોય કે મારો ભાઈ કોઈ દિવસ દુષ્કૃત્ય ના કરે મારો ભાઈ દુષ્કૃત્ય કોઈ ના કરે ના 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 એ તો પછી હું એમ કઉ કહું કે મારો ભાઈ આજે સરપંચ છે બરોબર નવનીત ભાઈ એ મારો ભાઈ કોઈ દી ખોટું ના બોલે સરપંચ નથી પેલી વાત એ અરે એનો ભાગે એ છે એ પેલા એ સરપંચ જ નતા અત્યારે એના ભાગે સરપંચ છે એ પેલા તો એ સરપંચ હતા ને નવનીત ભાઈ સરપંચ નથી ઈ વાત હું ક્લિયર કરી દઉં તમને અરે અત્યારે એ સરપંચ નહીં પણ એ પેલા તો એ સરપંચ જ હતા ને પેલા હતા નતા ઈ વાત મને ખબર નથી પણ એક સરપંચ કહી શકો પણ એ સરપંચ નથી એના ઘરના પૂર્વ સરપંચ એમાં પૂર્વ સરપંચ હા પૂર્વ સરપંચ કહી શકો અને મારે શું છે મારે અત્યારે ફોન કરવાનો બીજો કોઈ નથી કરવા મિનિટ હજુ તમે સાંભળો ચલો નવનીત નવનીતભાઈ માયાભાઈ આહિર ને ફોન કર્યો બરોબર હું સ્વીકારું માયાભાઈ આહીર ને આ નવનીત ભાઈ એમ કીધું હોય કે ભાઈ તમે માફી માગો કોળી સમાજ કેટલો ભોળો ભાઈ એવું બોલે કે માયા હતા લેજો સાંભળેલું હું કહું કોળી સમાજ આટલો ભોળો હું તમને એ કહી દઉં એમને એવું નહિ કીધું કે તમે માફી માગો માફીનો વિડીયો બનાવો એવું તમે આ સાંભળ્યું એક વાર સાંભળો કીધા વગર પણ માફી નો વિડીયો આપે એ પણ મહાન કેવાય

વિડિયો ઉતાર્યો હોય તો તમે મને શકો પણ મારા જયરાજ હારે હાલી વિરોધ જયરાજ નો વરઘોડો નીકળે એટલે મારે જયરાજ ને કઈ નહી ભાઈ પૂરું જયરાજ ભાઈ નો વરઘોડો આજે નહી નીકળે ને કાલે નહી નીકળે ખાસ ખાસ તમને હું રેકોર્ડિંગ થાય ને કહું સાબિત તમે કરો પેલા જો મારા ભાઈ હું તમને મારા ભાઈ કઈ સંબોધું છું કે સાબિત કરો પેલા ઈ વસ્તુ હું તમને નોટિસ કરું અને હું એક માં હું મળીએ પછી ક્યારેક તમે આવજો દ્વારકા બરાબર અને ચોક્કસ મળશું આપડે ભાઈ ઓકે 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 જય દ્વારકાધીશ ઓકે